સુરત શહેરના ડિંડોલી વિસ્તારમાં મનપાના સુરત શહેરના ડિંડોલી વિસ્તારમાં મનપાની ઘોર બેદરકારીના કારણે એક પાંચ વર્ષીય માસૂમ બાળકીએ જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. ડિંડોલી વિસ્તારમાં ચાલી રહેલી ડ્રેનેજની કામગીરી માટે રસ્તા પર ખડકી દેવાયેલા સિમેન્ટના ઢાંકણામાંથી એક ઢાંકણું એક પાંચ વર્ષની બાળકી પર પડતા તેનું મોત નીપજ્યું હતું. સદનસીબે તેની સાથે રમી રહેલી તેની બહેનનો બચાવ થયો હતો. સુરત શહેરમાં ગોકળ ગાય ગતિએ ચાલી રહેલી ડ્રેનેજની કામગીરી વચ્ચે મનપાની બેદરકારીના કારણે અકસ્માત સર્જાતા સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો હતો. ડિંડોલી વિસ્તારમાં આવેલા ચેતનનગરમાં ડ્રેનેજની કામગીરી મહાનગરપાલિકા દ્વારા શરૂ કરવામાં આવી હતી, જે અંતર્ગત ડ્રેનેજ ઉપર જે ઢાંકણ મૂકવાનું હોય છે તેને રિંગ મૂકવામાં આવી હતી. ડ્રેનેજ લાઇનનું કામ ચાલતા ગટરના ઢાંકણા ખુલ્લામાં મૂકવામાં આવ્યા હતા, જ્યાં બાળકો રમી રહ્યા હતા. રમતા રમતા એક જ ઘરની બે દીકરીઓ પર આ ગટરનું ઢાંકણું પડી જતા બે વર્ષની દીકરી તો નીકળી ગઈ, પણ પાંચ વર્ષની ભાગ્યશ્રીનું માથાના ભાગે ગટરનું ઢાંકણું વાગી જતા લોહીલુહાણ થઈ જતા મોત નીપજ્યું હતું. બાળકીને બચાવવા માટે વ્યક્તિએ પણ પ્રયત્નો કર્યો હતો, પરંતુ તે વ્યક્તિને પણ પગના ભાગમાં ફ્રેક્ચર થયું હતું. ઘટનાની જાણ થતાં જ બાળકીને તાત્કાલિક ધોરણે પરિવાર દ્વારા ખાનગી હોસ્પિટલ લઈ જવામાં આવી હતી. ત્યારબાદ બાળકીને સિવિલ હોસ્પિટલ લાવવામાં આવી હતી, જ્યાં હાજર તબીબે બાળકીને મૃત જાહેર કરી હતી. હાલ ડિંડોલી પોલીસ દ્વારા સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરાઈ છે. ઓટો રિક્ષા ચલાવીને પોતાનું ગુજરાન ચલાવનાર બાપની આજે એક દીકરી સુરત પાલિકાની ગંભીર બેદરકારીના કારણે ગુમાવી છે. Bureau report, L K Star News, Surat.